વિસર્જન કરવા જાય છે, મારે નહીં જાવ કેમ કે ફોન ઓલો થાય ને એટલે. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું ફરી એક મારી યુટ્યુબ ચેનલમાં. તો ઘણા સમયથી મારો વ્લોગ આવતા નહોતા, કેમ કે મારો ફોન છે ને ખરાબ થઈ ગયો હતો અને રિપેરમાં નાખ્યો. તો એમાં એવું થયું કે એ કાંક ફોનમાં ટચ હાલતું જ બંધ થઈ ગયું. તમે રિપેરમાં ફોન નાખ્યો અને રિપેર થઈને આવેલો આવી ગયો, કેમ કે ન્યાય થોડુંક થયું અને થોડાક હું વ્લોગ ઉતારતો નહોતો, કેમ કે આમના મને ટોપિક નહોતો મળતો. તો વ્લોગ ઉતારવાનું શરૂ કર્યું છે, તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં, કેમ કે આજે જવાનું છે આપણે વિસર્જનમાં, એટલે કે ગણપત દાદા છે ને એને પધરાવા જવાના છે આજે. તો ડીજે ને એવું આવે છે, તો આજે તો બપોરે 1 કા 2 વાગે આવવાના છે ડીજે ને એવું. અને હું તો ઉતારવા મળું છું 11:30નો વ્લોગ, કેમ કે હવે ડેલી આપણો વ્લોગ આવશે જ તે અને આવશે જ તે, કેમ ગમે હોય આપણો વ્લોગ તો આવશે જ તે, કેમ કે કન્ટિન્યુ યુટ્યુબમાં બની રહેવું પડે. અને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ઓકે? તો આપણે આજ વિસર્જન કરવા જવાનું છે, તો આપણે ત્યાં જાવી, તો હું તમને ત્યાં દેખાડીશ કે કેમ વિસર્જન, અમારે ડીજે આયોજન કેવું છે એ બધું દેખાડ્યું, ઓકે? તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ઓકે? કરી નાખજો સબસ્ક્રાઈબ પાછા. ફાઇનલી ફેમિલી, બપોર તો પડી ગઈ છે ને જમી લીધું છે ને 1 વાગવા આવ્યો છે ને 1 વાગી ગયો છે. તો હમણાં ગણપતિ દાદા વિસર્જન કરવા જવાનું છે ને મેં શર્ટ પણ બદલાઈ લીધો છે. તો હમણાં ડીજે બીજે આવે પછી જાવી આપણે, ઓકે? ડીજે તો આવી ગયું છે, હું અહીંયા ગાડીએ બેસી ગયો છું. ડીજે આવી ગયું છે, જો આ તળબડિયા વગાડે છે ભાઈબંધ. અહીંયા ડીજે હમણાં ગણપતિ દાદાની આવે પછી જાવી આપણે. અહીંયા જો ગાડી મૂકી ગયા અગાઉ, કેમ કે ડીજે આવશે એટલે હાલીને આવવું પડશે, એટલે આમથી ડીજે આવશે ને અમે ગાડી મૂકી દીધી છે. હમણાં પાછા આવીએ અમે ડિસ્કો કરતા કરતા. તો હાલો પાછા હાલીને જવાનું છે એરિયામાં, હાલો જ આવી. ડીજે ને એવું તો બધું ત્યાં ભોગી ગયું છે, પણ હું પણ ગાડી લેવા આવ્યો, કાંઈ ઘરે ગાડી પડી હતી નહીં, તો હું ઓછું બોલી શકું છું. તો હાલો આપણે ત્યાં જઈએ. આમ ડીજે ને ઊભું છે હજે, આમ જો પેટ્રોલ ને ડીઝલ ને એવું પુરાવે છે. અમે અહીંયા ઠેઠ ઊભા છીએ શીતળામાં, સમોસા ને એવું લેવા ઊભા રહ્યા, પછી અમે જાવી. આમ ડીજે વગાડતા વગાડતા લઈ જવાનું છે. તો હમણાં અમે જાવી પછી ત્યાં જઈને તમને દેખાડું.
અમે ડીજે છે અને અમે નાસ્તો કરી લીધો ને હવે જાવી છે પાણી લેવા. જો આયા ડીજે છે, પછી આયા વિસર્જન કરી નાખ્યું આ નિષ્કલંક મહાદેવ. જો મંદિર આગળ આવ્યા છે ધાવડીમાન મંદિરે, કેમ કે ચપ્પલ ને અહીંયા ફોન ને એવું મૂકી દીધું છે અને મારો ફોન નથી મૂકતો હું, પછી આગળ કોકને આપી દઈશ. તો વિસર્જન કરવાનું છે એટલે આપણે જાવી તો ખરી, થોડુંક શૂટ તો લેવું પડશે. તો આપણે ત્યાં જાવી, હાલો તો ત્યાં જાવી. વિસર્જન કરવા જાવી છે ફાઇનલ ફાઇનલ વિસર્જન કરવા પોગી ગયા છે. જો અહીંયા દરિયા જવાનું છે, આ આપણા ગણપત દાદા હાલે છે, આ બધા વાહે વાહે આવે છે. વિસર્જન કરવા પોગી ગયા છે સનસાઇટ તો જાવી તો આપણે વિસર્જન કરવા. અવાજ નહીં આવતો હોય કેમ કે ડિસ્કો કરીને કરીને અવાજ ન આવે ને, થાકી ગયા. વિસર્જન કરવા જાય છે, મારે નહીં જાવ કેમ કે ફોન ઓલો થાય ને એટલે. જો જાય છે, બહુ દુઃખ થાય ગણપત દાદા જાય એટલે. ફાઇનલી મિત્રો હું ઘરે તો પહોંચી ગયો છું ને જો નાહી નાખ્યું છું ને બહુ થાકી ગયા છે. તો ઘરે આવ્યો તા તો નવું કાંક આવ્યું, કેમ કે ઠાકર બાપા અમારા ઘરે લાવવાના છે, ઠાકર દાદા કહેવાય ને એ અમારા ઘરે લાવવાના છે. તો હું જો તૈયાર થઈ ગયો નાઈ નાઈ અને ઘરે બધા આવી ગયા છે. તો ઠાકર દાદા લાવવાના છે, તો અમે પહેલાં ઠાકર દાદાને લેતા આવી, હું તમને દેખાડું બરાબર. અને ઘરે પહોંચી ગયા, દરિયે ત્યાં બહુ ડિસ્કો કર્યો ને બહુ ઓલું કર્યું, ફૂલ થાકી ગયો છું. તો ઠાકર દાદા લેતા આવ્યા આપણે બરાબર.
ફાઇનલ ઠાકર બાપા અને ઠાકર દાદા કયો કે બે એક જ છે, એ ઘરે આવી ગયા છે અને બધા પર અંદર બેઠા છે અને હું બહાર આવી ગયો છું, કેમ કે બહુ થાકી ગયો છું અને દરિયાથી આયા નાઈને બહુ થાકી ગયો અને અહીંયા ઠાકર દાદા લાયા છે એમાંય થાકી ગયો. તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને આટલી બધી મહેનતથી મેં આ વ્લોગ ઉતાર્યો છે, તો તમે લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો બાકી મળીએ પાછા કાલના વ્લોગમાં. ઓકે, તો ચલો, બાય બાય.